મુખમાં મોરલીને કાંધમાં જોલી, માથે ઉપાડે રે કારા નાગ, જોગી બાવા, જોગી બાવા જોગણ બનાવી મને આજ. જોગી બાવા જોગણ બનાવી મને આજ. જોગી બાવા ને રે ઉતારા ઓરડા, જોગી બાવા ને રે ઉતારા ઓરડા, એ જોગણ ને મેળી જનાય મોલ, જોગી બાવા, જોગી બાવા જોગણ ઉલારી મને આજ.
વાહ, ખૂબ સરસ. આવી રીતના સરસ મજાની વાણી અને આપણી સાથે સંન્યાસી બાપુ પણ આપણી સાથે છે. બાપુ, આપ નાથજી બાપુ, આપ કુછ સુનાના ચાહોગે? સહી. કहाँ का महंत है?
જંગલેશ્વર મહાદેવ.
જંગલેશ્વર મહાદેવ, સહી है. બાપુ, ખૂબ આનંદ થયો તમારા સાથે.
જંગલેશ્વર મહાદેવના મહંત છે.
વાહ, જય મોગલ. અત્યારે હું આવ્યો છું અહીંયા કને રમતા મોગલ ધામ અને બહુ જ તપસ્વીઓની તપભૂમિ અને અહીંયાનું જબરજસ્ત ધામ, બહુ ચમત્કારિક અને અત્યારે મા મોગલ સાક્ષાત અહીંયા કને બિરાજા છે. હમણાં એની પ્રતિષ્ઠા થઈ છે, તો અહીંયા હું તમને દર્શન કરાવું છું. આવા ભવ્ય દર્શન અહીંયા માતાજીના તમે જોઈ શકો છો. મા જગદંબા અહીંયા બિરાજમાન છે અને એનું જે પ્રાગટ્ય છે એના વિશેની પણ આપણે વાત કરશું. જય મા મોગલ. અને આ જે જગ્યા છે અહીંયા, તો આ જગ્યા લગભગ અંજારથી તમે આવો અને આદિપુર તરફ, તો અહીંયા કને 4 કિલોમીટરના અંતર ઉપર છે અને આદિપુરથી તમે અંજાર તરફ જઈ રહ્યા હો તો 2 કિલોમીટરના અંતર ઉપર આ સ્થાન અહીંયા કને આવેલું છે. ખૂબ જ ભવ્ય સ્થાન અને ગઈ 3 તારીખના અહીંયા કને મા જગદંબાની ભવ્ય પ્રતિષ્ઠા થઈ અને આટલું સરસ મજાનું અહીંયા કને ધામ. અને અહીંયા કને અમારે ચારણ મહાત્મા, જેને એમ કહી શકાય કે ચારણ ચોથો વેદ વણભણ્યો વાતું કરે એવા ચારણ સિદ્ધ યોગી જેને કહી શકાય. અને જે રીતના આપણે ચારણોની વાત કરવી હોય તો એક દિવસ નહીં પણ કેટલાય વર્ષો ઓછા પડે એવા ચારણ મુનિ અહીંયા કને હાજર છે. બાપુ, જય મા મોગલ.
જય મોગલ.
અને મા મોગલ વિશે જરાક તમે કહેશો કે અહીંયા કને મા મોગલનું પ્રાગટ્ય કેવી રીતે થયું, જરા વાત કરજો.
તો મિત્રો, આપણે અહીંયા કને ચારણ બાપુ સાથે વાત કરશું. તો જય મોગલ.
જય મોગલ.
તમે જરા આપણા માતાજી વિશે જરા વાત કરશો અને અહીંયા કને માતાજીનું જે પ્રાગટ્ય થયું એના વિશે જરા આપણે વાત કરીએ એટલે આપણે બધાને ખબર પડે કે કઈ રીતનું છે.
જય મોગલ, જય
તો બાપુ.
જય મોગલ, જય મોગલ માં, જય મોગલ.
હા હા.
અષાઢ સુદ આઠમ, ગુરુવાર ને 3 તારીખ માનો પ્રગટ્યનો દી છે.
હા, બરાબર.
અહીંયા આમ તો 11 વર્ષ થઈ ગયા તપ કર્યાને.
હા હા.
રમતા મોગલ બેઠા 11 વર્ષે અહીંયા માં પ્રગટ્યા, એટલે મૂર્તિ સ્થાપના થઈ.
હા, બરાબર બરાબર.
અને અષાઢ મહિનાની આઠમ અને ગુરુવારે માની લીલા થઈ, માની બહુ મહેર થઈ અને માના જગ જાહેર પરચા છે.
હા હા, વાહ, ખૂબ સરસ.
બહુ સરસ માં કામ કર્યું, કોઈને કોઈ દુઃખ નહીં.
અને હમણાં તમે જે વાત કરતા હતા કે અહીંયા કને જે એક ભાવિક ભક્ત આવ્યા અને એમણે જે શ્રદ્ધાથી કીધું કે ભાઈ માતાજી અમને જો એક સંતાનની અધુરાશ છે, તો માતાજીએ જે સંતાન આપ્યું એના વિશેની પણ જરા વાત કરજો.
હા જી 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 જી. આ બાઈ હમણાં એક બા બચારા દીકરી અહીંયા રહે છે, પાછળ જ રહે છે.
હા.
એના ઘરે એક દીકરી હતી, તો 7 વર્ષની દીકરી થઈ, અહીંયા આવી બિચારી ઉઘાડે પગે હતી.
હમ હમ. બરાબર.
મેં બેટા દીકરી ત્યાં ચપ્પલ કેમ નથી પહેરી?
હા હા હા
તો કે બાપુ હા. મેં બેટા આહુડા ન પાડ, માં આના આહુડા જોઈ ના શકે દીકરીના, માં તારા ઘરે દીકરો દેશે.
હા હા, બરાબર.
માએ એમ કીધું એટલે એણે મનમાં વિશ્વાસ કર્યો અને માએ અત્યારે એને દીકરો પણ દીધો.
હા, બરાબર.
હમણાં પગે લગાડવા પણ આવ્યા.
વાહ. તો સાક્ષાત અહીંયા કને ચમત્કાર અને મા જગદંબા અને એની દિવ્ય મૂર્તિ અને આવી રીતના જેટલા પણ ભાવિક ભક્તો હોય, જેણે પણ કાંઈ માનતા માની હોય એની મન્નત આ મા જગદંબા પૂરી કરે છે.
હા, માના દર્શન.
અને એમ પણ એમ કહેવાય છે કે જ્યારે પણ વિધાતાએ જેવા પણ કાંઈ લેખ લખ્યા હોય પણ મા જગદંબાની જો એને ઉપર કૃપા થાય તો એના એ પણ બધાએ જે લેખ હોય છે એમાં મેખ મારી શકે છે. એટલા માટે એમ કહેવાય છે કે વિપરીત વિધાતા તણા ભલે ને લખિયા લેખ, પણ જો ભેડિયા વારી તારો થાય ભેટ તોય ખોટા કરાવે માં ખોડલી, માં જગદંબા, માં મોગલ. આવી રીતના જ્યારે એની કૃપા થાય ત્યારે જે પણ માણસ અહીંયા જે આશા લઈને આવે એને અહીંયા કનેથી માં એની ઈચ્છા બધી પૂરી કરે છે. તો બાપુ તમે પણ બધાને આશીર્વાદ આપો અને હા,
મા બધાને બહુ સુખી રાખે અને બધા સેવકને મા ભલું કરે અને મા બધાને નિરોગી રાખે એવા આશીર્વાદ છે અમારા બધાને.
બરાબર, બિલકુલ બિલકુલ બિલકુલ.
જય હો, જય મોગલ.
જય હો. તો માતાજીને ખૂબ અહીંયાથી શ્રદ્ધા સાથે વિનયપૂર્વક જે મા જગદંબાને યાદ કરે છે અને અંધશ્રદ્ધાથી વિમુખ, જ્યાં કને કોઈ અંધશ્રદ્ધાને સ્થાન નથી, પણ ખાલી માત્ર ને માત્ર માની જે આ મૂર્તિ છે અહીંયા કને જે પ્રણામ કરવાથી જેટલા પણ માણસના જે પણ પાપ હોય પાપ બળી જાય છે અહીંયા કને, અને મા જગદંબાની ખૂબ કૃપા થાય છે. એવી મા મોગલના સાનિધ્યમાં આજે અહીંયા આવવાનું થયું, અહીંયા કને માથું ટેકવવાનું થયું, ત્યારે માને પ્રાર્થના કરીએ કે આખી દુનિયા ઉપર માં ખૂબ મહેર કરો અને બધાની અંદર ભાઈચારો રહે, શાંતિ રહે અને બધાએ ખૂબ મોજથી આ દુનિયાની અંદર અત્યારે જીવવા જેવું છે, તો આ જીવવા જેવા જગતમાં બધા લોકો ખૂબ મોજથી જીવે અને અંધશ્રદ્ધાથી માણસો ખૂબ દૂર રહે, આવી મા જગદંબાને પ્રાર્થના કરી. તો આવા એક આશીર્વાદ તમે આપો.
જય હો, જય મોગલ, જય મોગલ. માં બધાને સારું કરે. અને એવા આશીર્વાદ છે માના. આ હરકોઈ માની આ 18 વર્ણની છે. 18 વર્ણ એને પૂજે છે.
બરાબર.
બરોબર છે. માના ઉપાસક છે. માં આપણે સેવા કરવાનો મોકો મળ્યો તો આપણે આજ અહીંયા માનું સ્થાનક બન્યું છે અને એક ધર્મ સ્થળ બને છે.
સરસ.
આ બ્રાહ્મણાએ માનતા કરી મૂર્તિની, એણે હુકમ કર્યો અને એના હાથથી જ આજ બેઠી.
અચ્છા, આ બ્રાહ્મણો જ બેસાડે?
બ્રાહ્મણ જ બેહાડે.
અચ્છા, વાહ.
બ્રાહ્મણાની મૂર્તિ લઈ આવ્યા.
અચ્છા, બ્રાહ્મણો જ મૂર્તિ લે.
બ્રાહ્મણ જ છે લગભગ.
બરાબર, સર, ખૂબ સરસ.
શ્લોકવાળા બ્રાહ્મણ, મૂર્તિવાળા બ્રાહ્મણ, દાતા અમુક બ્રાહ્મણ, બધા બ્રાહ્મણ જ છે.
હા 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 વાહ, સરસ સરસ.
એટલે બ્રાહ્મણ રાજી છે.
બરાબર.
અને માને બ્રાહ્મણ વાળા છે.
હા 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 ના ના, બહુ સારું.
એ આવે છે. આનંદ કરે, ભજન કરે અને બેઠા હોય.
ના ના, આમે પણ જો આપણે બાપુ, તમારું બ્રાહ્મણોનું અને ચારણોનું કામ જ એ છે કે સમાજને એક નિસ્વાર્થ ભાવે જ્યારે આપણે બ્રાહ્મણો અને ચારણો જ્યારે આ આખા સમાજને જે ઉપદેશ આપીએ અને જે આખા દુનિયાને આપણે રાહ બતાવીએ, એ કર્મ જ આપણું છે. અને ઇતિહાસ પણ સાક્ષી છે કે બ્રાહ્મણો અને ચારણોએ આ રાષ્ટ્ર માટે, આ સનાતન ધર્મ માટે અને આ ગાયો માટે ખૂબ કુરબાની દીધી છે.
ખૂબ એનાથી લડ્યા છે.
જય માતાજી, જય મોગલ, જય મોગલ.